ગુજરાત બોર્ડનું ધોરણ 10નું 11 મે 2024ના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતનું 82.57% પરિણામ જાહેર કરવામાં આવ્યું કે જેમાં સુરત જિલ્લાનું 86.75% પરિણામ જાહેર થયું છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પરિણામમાં 10.3%નો વધારો થયો છે. આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના 4870 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે. શહેરના તપોવન વિદ્યાલયમાં અભ્યાસ કરતી ક્રિશા વિનોદભાઈ રામોલિયાને A1 grade પ્રાપ્ત થયો છે. તપોવન વિદ્યાલયનું 98.50% પરિણામ આવ્યું છે, જેમાંથી 58 વિદ્યાર્થીઓને A1 grade પ્રાપ્ત થયો છે, જ્યારે 152 જેટલા વિદ્યાર્થીઓને A2 grade મેળવવામાં સફળતા મળી છે. ત્યારે પ્રથમ નંબરે આવેલી ક્રિશા વિનોદભાઈના પપ્પા બાંધકામ સાથે સંકળાયેલા છે. માતા નિશાબેન ઘરકામ કરી રહ્યા છે. ત્યારે 97.50% અને 99.96% પીઆર સાથે પ્રથમ ક્રમ મેળવનારી ક્રિશા સંસ્કૃત વિષયમાં 100માંથી 100 માર્ક પ્રાપ્ત થયા છે. ક્રિશાને આગામી સમયમાં એ ગ્રુપ સાથે એન્જિનિયરિંગ કરવાની ઈચ્છા છે. શાળાના ઊંચા પરિણામને લઈને આચાર્ય મનસુખભાઈ ગોટીએ કહ્યું હતું કે શાળામાં વિદ્યાર્થીઓને રોજે રોજની તૈયારીઓ કરવાની સાથે ઘરે જે મહેનત કરે અને જે સવાલો રહી જાય તે બધા બીજા દિવસે ક્લિયર કરાવવામાં આવતા હોય છે. તેના કારણે શ્રેષ્ઠ પરિણામ મેળવવામાં સફળતા મળી છે.
આજરોજ એસએસસી માર્ચ 2024ની બોર્ડની પરીક્ષાનું ઓનલાઈન પરિણામ જાહેર થયું, જેની અંદર 58 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે અને 152 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે.
વિદ્યાર્થીઓ છે, શું છે?
શાળાના જે ટોપર્સ વિદ્યાર્થીઓ છે એમાં પ્રથમ ક્રમાંક ઉપર 585, 97.50% નંબર ઉપર વિદ્યાર્થી છે 583, એમ કરીને શાળાનું આમ ગણીએ તો ઓવરઓલ 98.50% ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી શુભકામનાઓ પાઠવીએ છીએ. આ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં અભ્યાસ કરી સારા એવા ડૉક્ટર, એન્જિનિયર, ચાર્ટર એકાઉન્ટન્ટ, નોકરી, વ્યવસાયિક અને એક શ્રેષ્ઠ નાગરિક બની આ રાષ્ટ્ર. તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી આ સૌ વિદ્યાર્થીઓને હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ.
રામોલિયા ક્રિશા વિનોદભાઈ.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો?
તપોવન વિદ્યાલય.
આજે કેવું પરિણામ આવેલું છે?
મારે 97% આવેલા છે. એના માટે મારા સ્કૂલના બધા મેનેજમેન્ટ, મારા બધા શિક્ષકો, શાળા પરિવાર, એ બધાનો હું આભાર માનું છું. શાળાનું ખૂબ સારું મેનેજમેન્ટ, મારા બધા શિક્ષકોનો સપોર્ટ, પેરેન્ટ્સનો સપોર્ટ અને મારી મહેનત, બધાને લીધે આ સફળતા મળી છે, તો ખૂબ ખૂબ આભાર એ બધાનો.
કેવી રીતે મહેનત કરેલી વર્ષ દરમિયાન?
વર્ષ દરમિયાન જે દિવસે જેટલું સ્કૂલમાં ચાલેલું હોય એનું ઘરે જઈને પાછું પુનરાવર્તન, પ્લસ ટ્યુશનમાં પાછું એ બધાનો અભ્યાસ કરવામાં આવતો, એટલે ડેઈલીનું ડેઈલી રિવિઝન કરવાથી.
માતા પિતા શું કરે?
માતા પિતા, મારા પપ્પાનો કન્સ્ટ્રક્શનનો બિઝનેસ છે, બિલ્ડર છે અને મમ્મી હાઉસવાઈફ છે.
આગળ શેમાં અભ્યાસ કરવા માંગો છો?
આગળ સાયન્સ લેવાનું છે, એન્જિનિયરિંગમાં, આઈઆઈટીમાં.
આગળ જઈને શું બનાવો આગળ?
એન્જિનિયર આઈ.
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.